જો તમને જોરદાર બેઝ અને ડિફરન્ટ અલગ કલરની અંદર બ્લુટુથ કનેક્ટિવિટી છે, અંદર યુઝર મેન્યુઅલ, એક ટાઈપ સીનો એક કેબલ નીકળી બોડીની અંદર આવશે. ઓન થશે, થ્રીડી દેખાશે તમને, સ્પીકર લાઇટિંગ બદલાશે, જોયું તમે? જો તમને જોરદાર બેઝ અને ક્લિયર સાઉન્ડ ગમે છે તો આ વીડિયો છેલ્લા સુધી જોતા રહેજો. આ વિડીયોની અંદર આપણે આ સિયોમીનું આ સ્ટાર વાયરલેસ બ્લુટુથ સ્પીકર છે અને આજે આપણે આ અનબોક્સ કરીશું. તે પહેલાં આપણે બોક્સની ઉપર કંપનીએ ત્રણ ડિફરન્ટ અલગ કલરની અંદર આ સ્પીકર આવશે અને એની મોડલની વાત કરીએ તો છસો ને સિત્યોતેર મોડલ નંબર છે આ. અને આ રીતે એનું બોક્સ છે જે હું તમને અત્યારે બતાવી રહ્યો છું. સિયોમીનું આ સ્પીકર છે અને એની અંદર જોઈએ તો આપણે બ્લુટુથ કનેક્ટિવિટી છે, પેન ડ્રાઈવ છે અને મેમરી અને એફએમ સાથે આવે છે અંદર. અને આ રીતે એનું બોક્સ છે. આજે આપણે એનું અનબોક્સ કરીશું અને સાઉન્ડ પણ ટેસ્ટ કરીશું આ વિડીયોની અંદર, તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. આ રીતે તો પહેલાં બોક્સ ઓપન કરી લઈએ. બોક્સ ઓપન કરીએ તે પહેલાં અંદરથી શું કંપની આપે છે એ જોઈ લઈએ પહેલાં. આ રીતે એક આપણને એક યુઝર મેન્યુઅલ અને આ રીતે એક ટાઈપ સીનો એક કેબલ નીકળે છે અંદરથી. અને આ રીતે સીઓમી સ્પીકરની આ કોથળીનો લોગો છે ઉપર, એ પણ સાઈડ પર મૂકી દઈએ. અને આ રીતે આ ડિઝાઇન છે. અહીંયા આગળ કંપનીએ સ્પીકર આપ્યું છે અને એની ઉપર આ કોથળી લગાવેલી છે લેમિનેશન. જો આ કાઢી નાખીએ આપણે, આ કાઢી લઈએ. આ રીતે આ સ્પીકર છે. અહીંયા આગળ તમારે ચારેય બાજુ લાઇટિંગ થશે અને આ રીતે આનો લુક છે સ્પીકરનો. સ્પીકરની ડિઝાઇન અને પ્લાસ્ટિક બોડીની અંદર આવશે આ. અને આ રીતે આ સ્પીકર છે અને ઉપર સીઓમી સ્પીકર લખેલું છે અને અહીંયા આગળ એનું લાઇટિંગ થશે. અહીંયા આગળ પ્લસ અને માઇનસને અહીંથી મોડ બદલાશે. આપણે પુશ પ્લે અને મોડ બદલવો છે તો અહીંથી બદલાશે. અને આ રીતે પાછળ પણ આ ટાઈપનું ડિઝાઇન પણ આપેલી છે સ્પીકરની પાછળ. અને અહીંયા આગળ પેન ડ્રાઈવ લાગશે, મેમરી કાર્ડ અને ટાઈપ સી ચાર્જર સપોર્ટ કરશે અને અહીંથી ઓન થશે. અને આ રીતે એનો જોરદાર, જો તમને જોતાની સાથે જ કંઈક મજા આવશે.
Xiaomi Music Speaker. Bluetooth mode.
જો આ સ્ટાઇલ અંદરનું જુઓ તમે, થ્રીડી સાઉન્ડ જેવું છે. જો થ્રીડી દેખાશે તમને સ્પીકરની અંદર છે ને, જોરદાર સ્પીકર આ લાઇટિંગવાળું. અને લાઇટિંગ તમારે અહીંથી ઉપરથી બદલાશે અલગ અલગ. જો સ્વિચથી હું બદલું અંદર, જો આ રીતે લાઇટિંગ બદલાશે, જોયું તમે? આ રીતે લાઇટિંગ અલગ અલગ બદલાશે. આરજીબી લાઇટ છે અંદર, એટલે બહુ સારી લાગે છે આ. જો અલગ અલગ ડિઝાઇનની દેખાશે તમને જો આ રીતે. અને આ રીતે આ સ્પીકરનો લુક છે અને આ રીતે એનું દોરી પણ આપે છે ભરાવા માટે. અને આજે આપણે એનું ટેસ્ટ કરીશું, આ એની સાઉન્ડ ક્વોલિટી કેવી છે પણ આ વિડીયોની અંદર આપણે ચેક કરીશું. આ વિડીયોની અંદર આપણે સાઉન્ડ ચેક કરીશું, આ સ્પીકરનો કેવો સાઉન્ડ આવે છે અને આ થ્રીડી લાઇટિંગ છે આરજીબી વાળી. તો આપણે આ બન્યો રહેજો આ વિડીયોની અંદર. બ્લુટુથ કનેક્ટિવિટી કરી દઈએ સ્પીકરની, બ્લુટુથ કનેક્ટ કરાવી દઈએ સ્પીકરનું. આ રીતે કનેક્ટ થશે એટલે સાઉન્ડ થશે.
Connected.
આ રીતે કનેક્ટ થઈ ગયું અને હવે ગીત વગાડીએ આપણે. આ રીતે આ સ્પીકરનો સાઉન્ડ ટેસ્ટ કરી લઈએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આ વિડીયોની અંદર આ સ્પીકરનો આપણે સાઉન્ડ ટેસ્ટ કર્યો અને આ ચારસો રૂપિયાની પ્રાઇસનું આ સ્પીકર છે. તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો અને આવા વીડિયો, આવા જ ગુજરાતી ટેક અને રિવ્યૂ અને અનબોક્સિંગ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ પ્રોડક્ટ વિશે તમારું ઓપિનિયન્સ કોમેન્ટમાં લખજો અને આ વીડિયો શેર કરજો અને મળીએ એક નવા વિડીયોમાં.